આભારી આદરણીય રમેશભાઈ ઉકાણીજીના ખેસથી સ્વાગત માટે હું કવાંટ મંડળના સદસ્યતા અભિયાનને આગળના ચરણમાં લઈ જતા સૌપ્રથમ ભારત માતા કી જય, ભારત માતા કી જય. આપની વચ્ચે એવા બીજા જિલ્લાના મહામંત્રી, ભારત માતા કી જય, માતા કી જય. આપણી વચ્ચે આપના છોટાઉદેપુર આપણી વચ્ચે અભિવાદન કરે. આપની વચ્ચે બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, જય, વંદે માતરમ. બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય, માતા કી જય, ભારત માતા કી જય.
નમસ્તે. ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન 2024 રાષ્ટ્રીય કક્ષાએ આદરણીય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મિસકોલ કરાવીને તારીખ 2ના રોજ શુભારંભ કરવામાં આવ્યો. ત્યારબાદ ગઈકાલે તારીખ 3ના રોજ અમદાવાદ ખાતે આ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મિસકોલ કરાવીને પ્રદેશના યશસ્વી અધ્યક્ષ CR Patil સાહેબે ગુજરાત ખાતે આ અભિયાનની શરૂઆત કરાવી. આજ રોજ છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અમારા ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત અધ્યક્ષશ્રી, પૂર્વ સાંસદ ગીતાબેન, પૂર્વ સાંસદ રામસિંહભાઈ, આ બધા મહાનુભાવોને ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન હેઠળ 8800002024 ઉપર મિસકોલ કરાવીને સદસ્યતા અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના તમામ 1058 બૂથમાં ઓછામાં ઓછા 300 પ્રાથમિક સભ્ય બને અને દરેક ગામમાંથી 3 સદસ્ય સક્રિય સભ્ય બને એ દિશામાં ભારતીય જનતા પાર્ટી આજથી કામગીરીની શરૂઆત કરવા જઈ રહી છે. ત્યારે વિકસિત ભારતના લક્ષ્યને સાકાર કરવા મજબૂત ભાજપ અને વિકસિત ભારત આ દિશામાં પ્રજાજનોને જોડવા માટે દરેક ગામ ગામ, દરેક ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સંપર્ક કરીને આ અભિયાનને સફળ બનાવશે એવી મને આશા અને અપેક્ષા છે. અસ્તુ, ભારત માતા કી જય.